કચ્છ જિલ્લામાં મુસ્લિમ સમાજની વિવિધ જગ્યાએ તંત્ર દ્વારા દરગાહ ડિમોલેશનની નોટિસો અપાતા અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા નખત્રાણા પ્રાંતની કચેરીએ રજૂઆત કરાઈ. કચ્છ જિલ્લામાં મુસ્લિમ સમાજની વિવિધ જગ્યાએ તંત્ર દ્વારા દરગાહ ડિમોલેશનની નોટિસો આપવામાં આવી છે. જે નોટિસો હરિપર વાલકાની ઐતિહાસિક દરગાહ સદરુદ્દીન સદાયા પીર, ભાંગોરી વાંડ સીમમાં વડાપીરની દરગાહ, મેડી ગામની મસ્જિદ, ગુહર ગામમાં ધરમસા પીરની દરગાહ, જખૌ ગામે શેખરાણ પીર, સૈયદ સુલેમાન પીર અને સબરિયો પીર વગેરે જેવી અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાની વિવિધ જગ્યાએ આવેલ દરગાહના ડિમોલેશન માટે લાગતા વળગતા તાલુકાના રેવન્યુ વિભાગની મામલતદાર કચેરી અને રેન્જ ફોરેસ્ટની કચેરીએથી નોટિસો આપવામાં આવેલ છે. જે નોટિસોની રજૂઆતો બાબતે અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, પૂર્વ પ્રમુખ હાજી ઇબ્રાહીમભાઈ હાલેપોત્રા તેમજ અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજના પ્રમુખ સાલે મોહમ્મદ પઢિયાર દ્વારા ગઈકાલ તારીખ 2 માર્ચ 2024ના રોજ નખત્રાણા પ્રાંત કચેરી ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ અને લેખિત રજૂઆતો પણ આપવામાં આવેલ. જે રજૂઆતમાં જણાવવામાં આવેલ કે કચ્છ જિલ્લો સંત, ફકીરો, ઓલિયાઓનો જિલ્લો છે, જેમાં દરેક ધર્મના માનનારાઓના ધર્મ સ્થળો આવેલા છે, પરંતુ ડિમોલેશનની કાર્યવાહી ફક્ત મુસ્લિમ સમાજના ધાર્મિક સ્થળો પર ટાર્ગેટ કરવામાં આવી રહી છે, જે ખૂબ જ દુઃખદ છે. મુસ્લિમ સમાજ દરેક સમાજના ધાર્મિક સ્થળોનું આદર અને સન્માન કરે છે. જે ઓલિયાઓની દરગાહ આવેલ છે તે ઓલિયાઓએ પોતાની આજીવન જિંદગી ધર્મ કાર્ય ખર્ચીને ઓલિયાઓ થયેલ છે. જે ઓલિયાઓ અને ફકીરોની દરગાહ મુસ્લિમ સમાજના લોકોના આસ્થા અને વિશ્વાસના પ્રતીકો છે. જે પ્રતીકો જો તંત્ર દ્વારા તોડી પાડવામાં આવશે તો સમગ્ર કચ્છ જિલ્લાના મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ તેમ છે. જેથી એકતરફી કાર્યવાહી ન કરીને નિષ્પક્ષ કાર્યવાહી કરવા સારું લેખિત રજૂઆત કરવામાં આવી છે. જે કાર્યક્રમમાં અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકાના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને એકતરફી કાર્યવાહી કરવાની જગ્યાએ નિષ્પક્ષ કાર્યવાહી કરવા માંગ કરી હતી.